સિમલા કબાડી માર્કેટમાં ચોરીનો પ્રયાસ, CCTVમાં કેદ થઈ ઘટના, વેપારીઓમાં ભયનો માહોલ. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો ગોધરા શહેરના અમદાવાદ હાઈવે પર આવેલા જાણીતા સિમલા કબાડી માર્કેટમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સોએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. બનાવનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેટલાક શખ્સો માર્કેટ વિસ્તારમાં ઘૂસવાનો પ્રયાસ કરતા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ, રાત્રિના અંધકારમાં કેટલાક અજાણ્યા વ્યક્તિઓ માર્કેટની આસપાસ શંકાસ્પદ રીતે ફરતા હતા અને બાદમાં કબાડીની દુકાનમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો. તેમ છતાં સિમલા કબાડી માર્કેટમાં લગાવવામાં આવેલા CCTV કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ ગઈ હતી. CCTV ફૂટેજમાં સ્પષ્ટપણે દેખાય છે કે તસ્કરો દુકાન તરફ વધતા હતા, પરંતુ કેમેરો જોતા જ તેઓને શંકા થતા માલ સામાન મૂકી ભાગી ગયા હતા. સમગ્ર ઘટના બનાવ બાદ સ્થાનિક વેપારીઓમાં ચકચાર મચી ગઈ હતી. વેપારીઓએ જણાવ્યું કે છેલ્લા કેટલાય દિવસોથી માર્કેટ વિસ્તારમાં શંકાસ્પદ હલચલ વધી રહી છે, જેના કારણે ભય અને અસુરક્ષાની લાગણી ફેલાઈ રહી છે. વેપારીઓએ વધુમાં જણાવ્યું કે રાત્રિના સમયે સુરક્ષાની વ્યવસ્થા ન હોવાને કારણે આવા બનાવો બનતા રહે છે. ચોરીનો પ્રયાસ કરનારા શખ્સોની ઓળખ માટે વેપારીઓ દ્વારા CCTV video social media પર વાયરલ કરવામાં આવ્યો છે. આ બનાવને પગલે માર્કેટિંગ એસોસિએશન દ્વારા ટૂંક સમયમાં સુરક્ષા વધારવાના ઉપાય અંગે ખાસ બેઠક બોલાવવામાં આવી છે. વેપારીઓએ તંત્રને પણ સુરક્ષાની વ્યવસ્થા મજબૂત કરવાની માંગ કરી છે.